ચિખોદરા ગામ પાસે આગ લાગવાનો બનાવ બન્યો છે. સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. vadodara નજીક ધનિયાવી ગામ નજીક ભીષણ આગ લાગવાની ઘટના બની. ચિખોદરા ગામ પાસે આગ લાગવાનો બનાવ બન્યો છે. સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. પૂઠા અને પ્લાસ્ટિક હોવાથી આગ વધી હતી. ફાયરની ચાર ગાડીઓએ આગ પર કાબુ મેળવવા કામે લાગી છે. સબ ફાયર ઓફિસર હિરેનદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. પ્લાસ્ટિક અને અન્ય મટીરીયલમાં આગનો કોલ મળ્યો હતો. ત્રણ જેટલા ફાયર ફાઇટર કામે લાગ્યા હતા. હાલ આગ કાબૂમાં લઈ લેવામાં આવી છે. હાલ કુલિંગનું કામ કરવામાં આવી રહ્યું છે. હજુ પણ અંદર મટીરીયલ સળગી રહ્યું છે.
ધનિયાવી ગામની બાજુમાં ચિખોદરા સીમમાં અત્યારે હાલ જે આપ જોઈ રહ્યા છો, ચિકોદરાની સીમમાં અમને ઘટના સ્થળે પહોંચતા ખ્યાલ આવ્યો કે આ મોટું સ્ક્રેપનું ગ્રાઉન્ડ છે. હકીકતમાં અમને કોલ એવો મળેલો હતો કે એક શોપ દુકાન ઉપર આગ છે, એટલે અમે ઘટના સ્થળે આવી અને તાત્કાલિક આગને કંટ્રોલ કરેલ છે. જીઆઈડીસીની ફાયરની એક ટીમ સાથે અમે આગને સંપૂર્ણ કંટ્રોલમાં લીધેલ છે. તપાસનો વિષય છે. હાલ તો અમે આગને કંટ્રોલ લઈએ છીએ, પછી તપાસ થાય તો ખ્યાલ આવે કે એમની પાસે છે કે નહીં. સો ટકા એમની પાસે જે પણ લાગતો વળગતો જે લાયસન્સ હોવા ખૂબ જરૂરી છે ને ન હોય તો એમની ઉપર કાર્યવાહી. એ અમારા ઉપલા લેવલથી જ્યારે કોઈ પણ કોલ જતા હોય તો એક કંટ્રોલ રૂમથી એક ચોક્કસ એ રીતે પગલાં લેવામાં આવે છે. હાલ તો અમે અત્યારે જ્યારે પણ આવા મોટા વિશાળ પ્રમાણમાં તમે સ્ક્રેપ રાખો છો તો એ તમારી પાસે સ્ક્રેપનું કંટ્રોલ કરવા માટેનું એક પૂરતી વ્યવસ્થા હોવી જોઈએ, જેના કારણે આગ બહુ મોટું વિશાળ સ્વરૂપ ના લે અને જાનમાલનું હાનિ ના થાય.